ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની ગણપતિ દાદાની વાર્તા સાંભળીશું. આ સત્ય ઘટના પર આધારિત છે. બે વહુ અને ગણેશજીની વાર્તા છે. ખૂબ સરસ છે, ધ્યાનથી સાંભળજો. એક નગરમાં એક રાજા રહેતા હતા. તેને બે રાણી હતી, એક મોટી એક નાની. મોટી રાણી બહુ ક્રોધી, ગુસ્સાવાળા સ્વભાવની, કપટી, ઘમંડી સ્વભાવની હતી. તેને બે સંતાન હતા, પરંતુ નાની રાણીનું બિલકુલ વિરુદ્ધ કામ, આનાથી બિલકુલ અલગ હતી. બહુ નમ્ર સ્વભાવની, ખૂબ સરસ સ્વભાવની, બધાનો આદર સત્કાર કરે, બધાને માન આપે એવી સરસ રાણી હતી નાની રાણી. પરંતુ તેનો તેને કોઈ સંતાન ન હતા અને તે ગણ ગણેશજીની ભક્ત હતી. તે હંમેશા રોજ નિત્ય સવાર સાંજ ગણેશજીની ભક્તિમાં જ લીન રહેતી હતી. અને મોટી રાણી ખૂબ કપટી હતી, માટે રાજા નાની રાણી પાસે જાય તે તેને પસંદ નહોતું, તે જોઈ શકતી ન હતી. એ માટે એટલા માટે એને અદેખાઈ આવતી હતી. માટે તે મોટી રાણી રાજાને કોઈને કોઈ બહાનું કાઢી, કોઈને કોઈ કારણથી તેની પાસે રોકી રાખે, નાની રાણી પાસે જવા જ ન દે. એકવાર રાજા તેના નગરથી, તેના રાજ્યમાંથી બીજા શહેરમાં જઈ રહ્યા હતા. એટલે રાજાએ મોટી રાણીને પૂછ્યું કે હું બીજા શહેરમાં જાઉં છું, તમારે કોઈ સામાન મંગાવવો હોય તો કહો, હું લઈ આવું. એટલે મોટી રાણી બોલી, હા હા, મારે કપડાં, ઘરેણાં, બાળકો માટે રમકડાં અને ઘણી બધી વસ્તુઓ કહી રાજા પાસે મંગાવી. પછી રાજા નાની રાણી પાસે ગયા, તેને પૂછ્યું કે હું શહેર જાઉં છું, તમારે શું કંઈ લાવવું છે, તમારે કંઈ જોઈએ છે તો હું બહાર શહેરમાંથી લઈ આવું. એટલે નાની રાણી બોલી કે ના, મારે કંઈ નથી જોઈતું, મારી પાસે બધું જ છે. જ્યારે આ વાતની ખબર મંત્રીને પડી કે નાની રાણી કોઈ દિવસ કંઈ નથી મંગાવતા અને મોટી રાણી બધું જ મંગાવે છે, મંત્રીને જ્યારે આ વાતની ખબર પડી તો રાજાએ મંત્રીને કહ્યું કે મહારાજ, નાની રાણી પોતાના માટે ક્યારેય કંઈ મગાવતા જ નથી, તો આપણે એવું કરીએ કે તેમના માટે એક ગણેશજીની મૂર્તિ લઈ આવીએ. તેમને ગણેશજીની પૂજા પાઠ કરવો ખૂબ પસંદ છે, માટે આપણે ગણેશજીની મૂર્તિ લઈ આવીએ એક. રાજા આ સાંભળી ખૂબ ખુશ થઈ ગયા. હવે રાજા શહેર જવા માટે રવાના થઈ ગયા અને શહેર જઈ પાછા ત્યાંથી આવતા હતા તે સમયે મોટી રાણીની કહ્યા પ્રમાણે બહુ બધો સામાન જે પણ મોટી રાણીએ મંગાવ્યું તે બધો જ સામાન રાજા લઈ આવ્યા એના કહેવા પ્રમાણે. અને પછી રસ્તામાં જ્યારે આવતા હતા ત્યારે રાજા એ મંત્રીને કહે છે કે મેં તો મોટી રાણીએ જે કહ્યું એ હતું એ બધું જ લીધું, પણ નાની રાણી માટે ગણેશજીની મૂર્તિ લાવવાની હતી એ તો ભૂલી જ ગયો.
તે રસ્તામાં ચાલ્યા જાય છે. થોડા આગળ વધ્યા તો તેમણે જોયું કે એક આદમી રસ્તા પર, રોડ ઉપર બધા દેવી દેવતાઓની મૂર્તિ વેચી રહ્યો હતો. ત્યારે રસ્તામાં રાજા ત્યાં ઊભા રહ્યા અને નાની રાણી માટે એક સુંદર મજાની, સરસ મજાની ગણેશજીની મૂર્તિ ખરીદી. પછી રાજા અને મંત્રી મહેલમાં આવ્યા અને રાજાએ મોટી રાણીને બધી જે મંગાવી હતી તે વસ્તુ બધી આપી દીધી. પછી રાજા નાની રાણી પાસે ગયા અને તેને માટે જે ગણેશજીની મૂર્તિ લાવ્યા હતા તે નાની રાણીને આપી. નાની રાણી આટલી સુંદર ગણેશજીની મૂર્તિ જોઈ બહુ જ ખુશ થઈ અને તેણે ગણેશજીની મૂર્તિને પૂજા સ્થાન પર સ્થાપિત કરી દીધી. એ મૂર્તિના મહેલમાં એ મૂર્તિના મહેલમાં આવતા જ રાજાને બહુ શુભ શુભ સમાચાર મળવા લાગ્યા. શુભ શુભ કાર્ય રાજ્યમાં થવા લાગ્યું. રાજાના પાડોશી રાજ્યમાં રાજાની બહુ સમયથી લડાઈ ચાલી રહી હતી, તેમાં રાજાની જીત થઈ ગઈ. રાજાને સમાચાર મળ્યા કે રાજ્યના રાજ્યના જે રાજ્યમાં જે પાણીની સમસ્યા હતી, ખૂબ સમસ્યા હતી પાણીની, તે પણ હવે દૂર થઈ ગઈ છે અને બધા જળાશયો, કૂવા, તળાવ છલોછલ ભરાઈ ગયા છે. રાજાના રાજ્યમાં ખેતીનો પાક પણ બહુ સારો થયો છે અને થોડા જ મહિના થયા એટલે રાણી રાણી હતી, જે નાની રાણી છે, તેને પણ સારા દિવસો રહ્યા. તે ગર્ભવતી થઈ. જ્યારે આ વાતની જાણ પેલી બળેલી દાઝેલી મોટી રાણીને ખબર પડી કે નાની રાણી ગર્ભવતી થઈ છે, તો તે બહુ વિચલિત થઈ ગઈ, બહુ હેરાન પરેશાન થવા લાગી અને મનમાં ને મનમાં એને એવું થયું કે આ બહુ ખોટું થયું. મોટી રાણીએ વિચાર્યું કે જ્યારથી આ ગણેશજીની મૂર્તિ અહીં આવી છે ત્યારથી કંઈ ને કંઈ સારું કામ થાય છે, સારા સમાચાર આવ્યા કરે છે. ત્યારે મોટી રાણીએ એક યોજના બનાવી. તેણે તેની બે દાસીઓને બોલાવી અને એ દાસીને ગણેશજીની મૂર્તિ ચોરી કરીને લાવી આપવાનું કહ્યું. દાસીઓએ રાણીના મોટી રાણીના કહેવા પ્રમાણે કર્યું. મૂર્તિ ગણેશજીની મૂર્તિ ચોરી કરીને મોટી રાણીને આપી અને મોટી રાણીના હાથમાં ગણેશજીની મૂર્તિ આવી એટલે તેણે મોટી રાણીએ મૂર્તિને કૂવામાં ફેંકી દીધી. કોઈને ખબર ન પડે એમ કૂવામાં જઈને ફેંકી દીધી. રાત્રે બીજો દિવસ થયો. જ્યાં ગણેશજીની મૂર્તિ ફેંકી હતી ત્યાં રાતોરાત તે કૂવામાં એક મોટું સુંદર ઝાડ ઉગ્યું. રાતોરાત એ કૂવામાં ઝાડ ઉગ્યું અને એ ઝાડ પર માત્ર એક જ સુંદર સોનાનું ફૂલ ઉગ્યું.
સવારે જ કૂવા પાસેથી જ્યારે બધા લોકો નીકળે છે ત્યારે જુએ છે, સવાર પડી બધા જ્યારે તે ઝાડને જુએ છે અને તે સોનાના ફૂલને જોવે છે, એક જ ફૂલ આખા ઝાડમાં, તો બધા લોકો હેરાન થઈ જાય છે. સોનાનું ફૂલ, કોને લાલચ ન હોય? બધા લોકોએ ઝાડના ઝાડ પરના સોનાના ફૂલને લેવાની કોશિશ કરી કોશિશ કરી રહ્યા હતા, પણ કોઈને હાથમાં એ ફૂલ આવતું ન હતું. ધીરે ધીરે આખા નગરમાં આ ઝાડ પરના સોનાના ફૂલનું વાત ફેલાઈ ગઈ. એટલે ત્યાં મોટી રાણી અને રાજા પણ આવ્યા. રાજા રાણીને ખબર પડી એટલે એ પણ આવ્યા કૂવા પાસે. ગામના બધા જ લોકોએ ફૂલ સોનાનું ફૂલ તોડવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, પણ કોઈના હાથમાં ફૂલ આવ્યું જ નહીં. રાજાએ, મોટી રાણીએ પણ કોશિશ કરી, છતાં એ ફૂલ હાથમાં આવ્યું નહીં. પછી નાની રાણીને પણ ત્યાં બોલાવવામાં આવી. નાની રાણી પણ ત્યાં આવી અને તેણે ઝાડ નીચે ઊભી રહી અને તેના સાડી સાડીનો જે છેડો હોય તેનાથી તેણે ખોળો પાથર્યો અને રાણીના ખોળો પાથરવાની સાથે જ તે ફૂલ તેની જાતે આપમેળે રાણીના ખોળામાં પડ્યું અને ફૂલ ગણેશજીની મૂર્તિમાં બદલી ગયું. આ જોઈ રાજાને રાજા હેરાન રહી ગયો. તે ગણેશજીની મૂર્તિને ત્યાં જોઈ એટલે એ અચંભામાં પડી ગયો, હેરાન રહી ગયો અને રાજા બોલ્યો કે અરે, આ મૂર્તિ તો એ જ છે જેને હું નાની રાણી માટે લઈ આવ્યો હતો. આ મૂર્તિ અહીં કૂવામાં ક્યાંથી આવી? એટલે નાની રાણી બોલી કે મહારાજ, મને આના વિશે કંઈ જ ખબર નથી, હું આ વિશે કંઈ જાણતી જ નથી. પછી તે મૂર્તિ સાક્ષાત ગણેશજીના રૂપમાં બદલાઈ ગઈ, સાક્ષાત ગણેશજી બની ગયા અને સાક્ષાત ગણેશજી બોલ્યા કે જેણે પણ આ મૂર્તિને કૂવામાં ફેંકી હતી તે જાતે સ્વયં સ્વીકાર કરે, જાતે જ બતાવી દે, નહીં તો પછી હું કહી દઈશ કે કોણે આ મૂર્તિ ફેંકી હતી કૂવામાં. આ બધું જ ત્યાં ઊભેલા ગામના લોકો જુએ છે, રાજા પણ જુએ છે અને મોટી રાણી પણ જોઈ રહી હતી. મોટી રાણીને તેના ઉપર શરમ આવતી હતી, પણ બધા વચ્ચે બોલવું કેમ? છતાં પણ એ રાણી કંઈ બોલી જ નહીં, બોલી જ ન શકી. પછી ગણપતિ ગણપતિ દાદાની કૃપાથી ગામના બધા લોકો ઊભા હતા અને કૂવાના પાણીમાં એ દ્રશ્ય, એ ચિત્ર દેખાયું કે કેવી રીતે મૂર્તિની ચોરી કરાવી, બે દાસીઓને બોલાવી ચોરી કરાવવામાં આવી અને કોણે મૂર્તિ ફેંકી હતી. એ સાફ સાફ દ્રશ્ય મોટી રાણી અને દાસીનું કૂવામાં દેખાયું. આ બધું જ રાજાએ જોયું અને તેને દુઃખ થયું અને મોટી રાણીને આવી હરકત જોઈને હેરાન રહી ગયો. પછી રાજાએ મોટી રાણીને દંડ સ્વરૂપે નગરની બહાર જૂના કિલ્લામાં રહેવાનો આદેશ આપ્યો.
પછી ભગવાન ગણેશજી ફરીથી મૂર્તિના રૂપમાં બદલી ગયા. પછી રાજાએ મહેલની અંદર એક ભવ્ય મંદિર બનાવી અને તે મૂર્તિને વિધિ વિધાનથી સ્થાપિત કરાવી. ફરી નવ મહિના થયા પૂરા થયા એટલે નાની રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો અને ત્યાર પછી આખું એ નગર બુધવારનું વ્રત કરવા લાગ્યા. ગણપતિજી ઉપર તે બધાને ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ બેઠો. તો મિત્રો, આ સરસ મજાની વાર્તા વાર્તા હતી ગણેશજીની. જો મારી ચેનલ અને મારા વિડીયો સારા લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ગણેશજીનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.